ખંભાત મામલતદાર કચેરીના ત્રીજા માળે આવેલી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના શિરસ્તેદાર રૂપિયા 1 લાખની લાંચ લેતા મંગળવારે સાંજે એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા હતા. નોંધનીય છે કે મહિને રૂપિયા 60,000 કમાતો શિરસ્તેદારે રૂપિયા 1 લાખ લીધા બાદ તુરંત જ ડ્રોઅરમાં મૂક્યા હતા અને એ જ સમયે એસીબી પહોંચી જતા જ તેના પગતળેથી જમીન ખસી ગઈ હતી. પોલીસે તુરંત જ પોતાની ઓળખ આપી તેને દબોચી લઈ આણંદ એસીબી ઓફિસે લઈ આવી હતી. ખંભાત પાલિકાના હસ્તકની સરકારી જમીન વેચાણથી ખરીદી કરવા હેતુસર કલેક્ટર કચેરી ખાતે ઓનલાઈન અરજી કરી હતી, જે પ્રક્રિયા સંદર્ભે કલેક્ટર આણંદ કચેરી તરફથી અરજીમાં જણાવેલી જમીનના રેકર્ડની ચકાસણી કરી સરકારના નિયમ અનુસાર જરૂરી દસ્તાવેજો તૈયાર કરી સ્પષ્ટ અભિપ્રાય સાથે દરખાસ્ત કરવા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી ખંભાતને સૂચના આપી હતી. જે જમીન ફરિયાદીના મિત્રને વેચાણ લેવા માટે તેની દરખાસ્ત તૈયાર કરાવવા તથા હકારાત્મક અભિપ્રાય અપાવવા માટે ખંભાત સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના વહીવટી વિભાગના શિરસ્તેદાર પ્રિતેશ મનુ પટેલે રૂપિયા 1 લાખ લાંચ માંગી હતી, જે અંગે તેમણે એસીબીમાં ફરિયાદ કરતા જ મંગળવારે છટકું ગોઠવીને શખ્સને આબાદ ઝડપી લીધો હતો.